હેલો મિત્રો, તો આજનો સોના ચાંદીનો તાજો ભાવ જાણો. સોના ચાંદીના તાજા ભાવ જાણવા માટે HK ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજના ચાંદીના ભાવ: એક ગ્રામ ચાંદીનો ભાવ, આઠ ગ્રામ ચાંદીનો ભાવ, દસ ગ્રામ ચાંદીનો ભાવ, સો ગ્રામ ચાંદીનો ભાવ, એક કિલો ચાંદીનો ભાવ આ મુજબ રહ્યા છે. બાવીસ. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાનો ભાવ જાણી લો. એક ગ્રામ સોનાનો ભાવ, આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, બાર ગ્રામ સોનું એટલે એક તોલું, સો ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યા છે. ગઈકાલનો સોનાનો ભાવ આટલો હતો, આજનો સોનાનો ભાવ આટલો છે. ચોવીસ કેરેટ સોનાનો ભાવ, એક ગ્રામ સોનાનો ભાવ, આઠ ગ્રામ સોનાનો ભાવ, દસ ગ્રામ સોનાનો ભાવ, બાર ગ્રામ એટલે એક તોલું, સો ગ્રામ સોનાનો ભાવ આ મુજબ રહ્યો છે. તો મિત્રો, ગુજરાતમાં આજનો સોનાનો ભાવ આ મુજબ રહ્યો છે. રોજ તાજા અને નવા અપડેટ જાણવા માટે HK ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો.